મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા પિસ્તાલીસ વર્ષ જૂના મહીસાગર પરનો જે ગંભીરા બ્રિજ છે, આજે વહેલી સવારે તૂટી પડ્યો, બે ભાગ થઈ ગયા અને હવે સરકાર આવી છે આ લૂલો બચાવ કરવા માટે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજે વહેલી સવારે આ દુર્ઘટના સર્જાઈ અને જે મધ્ય ભાગથી જે સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ છે, મહીસાગર પરનો ગંભીરા બ્રિજ, એ વહેલી સવારે તૂટી પડ્યો, બે ભાગ થઈ ગયા, કેટલા બધા વાહનો છે તેમાં ખાબકી પડ્યા અને હવે સરકાર છે તે પોતાનો લૂલો બચાવ કરવા માટે હવે મેદાનમાં આવી છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જે આ મહીસાગર નદી પરનો જે આ પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ છે ત્યારે તૂટી પડતા તેમાં જે બે ટ્રક, એક બોલેરો જીપ સહિત ચાર વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબકી ગયા, જેમાં ત્રણ વ્યક્તિઓના મોત નીપજી ચૂક્યા છે. આઠથી વધારે લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે. આ ઘટના બનતા જ મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. એ સાથે જ પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈને કાર્યવાહી પણ હાથ ધરી છે. આ સાથે જ જ્યાં બ્રિજ છે, જ્યાં ગંભીરા બ્રિજ એ સુસાઇડ પોઈન્ટ તરીકે અત્યારે ક્યાંક ઓળખીતો હતો અને આજ સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક હવે તૂટી ગયો છે. છેલ્લા ઘણા વર્ષથી જર્જરિત ગંભીરા બ્રિજ તૂટ્યો હોવાની જાણ મુજપુર ગામના લોકોને થતા જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી ગયા હતા. પરંતુ જ્યારે હવે સરકારને સવાલ કરવામાં આવી રહ્યા છે કે જ્યારે આ ઘટના સર્જાય છે ત્યારે તમારું શું કહેવું છે, એટલે સરકાર પોતાના બચાવ પક્ષમાં આવી ગઈ છે. અમે વારંવાર સમારકામ કર્યું છે. સૌથી પહેલા તો ઋષિકેશ પટેલે શું કહ્યું છે એ સાંભળીએ અને આખી ઘટના ઉપર પોલીસ શું કહી રહી છે તે પણ સાંભળીએ.
સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. ત્રણ જણના મૃત્યુ થયા છે, પાંચ જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને પાંચ છ જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને પાંચ છ સારવાર હેઠળ છે.
ઘટનાનું કારણ શું? કારણ કે લાંબા સમયથી જર્જરિત હતો એ પ્રકારની વાત છે. બે દિવસ પહેલા મુખ્યમંત્રીએ રિવ્યુ કર્યો, એમાં પણ કહેવાયું છે કે બસો તેતાલીસ આ પ્રકારના નાના મોટા બ્રિજ છે, એને અમે ડાયવર્ઝન આપ્યું છે. તો આ એમાં હતો કે?
આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે બસો બાર કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના જ હતા.
સાહેબ, બે વર્ષ પહેલા ઝી ચોવીસ કલાકે આ જ બ્રિજનું રિયાલિટી ચેક કરેલું અને ત્યારે પણ ખામીઓ સામે આવેલી.
આ બ્રિજની નિયમિત મેન્ટેનન્સ અને મરામત કરેલી હતી, પરંતુ આ કમનસીબ બનાવ અને ખૂબ દુઃખદ બનાવ બન્યો છે. મુખ્યમંત્રીશ્રીએ તો તમામે તમામ જે પણ કોઈ ટેકનિકલી ખામીવાળા અથવા તો જૂના બ્રિજો હોય તો એને રિયાલિટી ચેક કરવા માટે પણ કહ્યું છે અને એ કર્યા પછી આ બ્રિજને નવો બ્રિજ બનાવવા માટેની એમને સંમતિ આપી હતી.
आणंद डिस्ट्रिक्ट और बड़ौदा डिस्ट्रिक्ट को कनेक्ट करता हुआ एक जो ब्रिज है, जो गंभीरा विलेज के पास है, वहाँ पे जो एक ब्रिज है उस ब्रिज का कुछ एक पार्ट कोलैप्स हो गया है। ये ब्रिज जो है वो पूरा रिवर नदी के ऊपर था और अभी तीन या चार व्हीकल अंदर नदी में है, ऐसा देखने को मिल रहा है। रिलीफ रेस्क्यू वर्क चालू है और ट्रैफिक डाइवर्जन्स जो है वो दे दी गई है। बाकी जो है आगे इन्वेस्टिगेशन।
જ્યારે કોઈ આવી દુર્ઘટના સર્જાય છે એટલે સરકાર સૌથી પહેલા તો પોતાનો લૂલો બચાવ કરવા માટે મેદાને આવતી હોય છે. આજે પણ કંઈક આવું જ બન્યું છે અને ઋષિકેશ પટેલે કહ્યું છે કે વારંવાર સમારકામ કરવામાં આવતું હતું, પરંતુ સાહેબ સમારકામ કરવું અને વ્યવસ્થિત ધ્યાન રાખવું એમાં ઘણો ફરક હોય છે. આજે કેટલા લોકોના જીવ ગયા છે અને આ જીવની કિંમત તમને પણ ખબર છે કે કેટલી છે, તેમ છતાં તમે આવો લૂલો બચાવ કરો છો. પરંતુ હવે ક્યાંક આપણે જોઈ રહ્યા છીએ સરકારનો સ્વભાવ છે પોતાનો બચાવ કરો, પણ હવે જોવાનું છે કે આગામી સમયમાં સરકાર શું કરે છે. અમારા અહેવાલને લઈને અને જ્યાં દુર્ઘટના સર્જાઈ છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારા નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.